Surat પોલીસે આંતરરાષ્ટ્રીય ગેંગના ત્રણને દિલ્હી, હરિયાણા ખાતેથી ઝડપી લેવામાં સફળતા મળી છે. પોલીસ દ્વારા ગેંગના કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ઝજ્જર ગેંગ દ્વારા રાજ્યના અલગ અલગ શહેરોમાં દિવસ દરમિયાન વીઆઈપી વિસ્તારના બંધ ફ્લેટને ટાર્ગેટ કરી નકુચો તોડી ઘરફોડ ચોરી કરતા હતા. આ ગેંગ દ્વારા ગત 22મી ડિસેમ્બરના રોજ દિલ્હીથી ટ્રેન મારફતે Surat આવ્યા હતા. સુરતના હોટેલોમાં રોકાઈ શહેરોના અડાજણ, પાલ, ઉમરા અને વીઆઈપી વિસ્તારમાં રેકી કરી હતી. તે દરમિયાન અડાજણ વિસ્તારના એક બંધ ફ્લેટને ટાર્ગેટ કર્યો હતો, જે મકાનમાંથી આશરે 2.65 લાખ રૂપિયાની ચોરી કરેલ હોવાની કબૂલાત પણ કરી હતી.
Surat શહેરમાં જે અનડિટેક્ટ ગુનાઓ હતા એમને ડિટેક્ટ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી. આમને લઈને ક્રાઇમ બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટ કરી રહી હતી. દરમિયાન ડિસેમ્બર માસની અંદર આનંદ મહેલ રોડ ઉપર એક દિવસ દરમિયાન એક બંધ ફ્લેટના તાળા તૂટે છે અને ત્યાંથી 2,65,000 જેવી માતબર રકમની ચોરી થાય છે. દિવસ દરમિયાનની ચોરી હોય ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખૂબ જ ગંભીરતા દાખવવામાં આવેલ અને એમને લઈને વર્કઆઉટ ચાલુ કરવામાં આવેલ. આને લઈને પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમ એ વર્કઆઉટ કરી રહી હતી. દરમિયાન એમને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે દિલ્હી ખાતે રહેતી એક ગજ્જર ગેંગ, જે આખા ભારતની અંદર અલગ અલગ રાજ્યોમાં પકડાઈ ચૂકેલી છે.